મોજે દરિયામાં તમામ સંતોનું સ્વાગત છે. મિત્ર ભાવથી મળીશું. આ દુનિયામાં કોઈ ગુરુ નથી, કોઈ શિષ્ય નથી. માણસ છીએ, માણસની જેમ મળવાની જ મજા કંઈક અલગ છે. ધ્યાન સાધનામાં જે કાંઈ પ્રશ્ન હોય બે ઝીઝક ફોન કરી શકો છો. આપણે સાથે મળીને પરમાત્મા તરફના રસ્તે ચાલીશું. થોડું તમે આપજો, થોડું મારી પાસેથી લેજો, એમ જ વાતો કરતાં કરતાં જઈશું તો રસ્તાના ચઢાણ કપરા નહીં લાગે. મિત્રો, ધ્યાન વિશે એક બે વિડીયો બનાવ્યા એટલે મને હતું કે ઘણી માહિતી આપી દીધી છે, પણ હજી અમુક મિત્રોના ફોન આવે એ ઉપરથી લાગે છે કે ધ્યાન વિશે હજુ ઘણું કહેવું બાકી છે. કારણ કે સમાજમાં ધ્યાન, ભક્તિ આ બધા માટે ઘણી ગેરસમજ છે. એટલે ધ્યાન શું છે અને ધ્યાન કરવાથી સામાન્ય માણસના જીવનમાં શું ફાયદા થાય એ બહુ ઊંચી વાતોમાં પડ્યા વગર સીધીને સરળ ભાષામાં સમજીએ. એ પહેલાં વિનંતી છે કે ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને સંબંધીઓને પણ શેર કરજો. મને પણ ખ્યાલ છે મિત્રો કે આવા વિડીયો જોનારા કેટલા, માંડ પાંચસો જણા જોવે. બીજી અલગ અલગ ચેનલોની જેમ લાખોની સંખ્યામાં વ્યૂ હોતા નથી, છતાં પણ એ પાંચસોનું ઋણ ઉતાર્યાનો મને સંતોષ મળે છે. એ પાંચસો આત્માઓને કંઈક સાચી દિશા મળશે તોય ઘણું, એવું સમજીને જ આપણે આ ચાલુ રાખ્યું છે. એટલે શક્ય એટલા તમારા સંબંધી અને મિત્ર વર્તુળમાં વધુ વિડીયો શેર કરજો, જેથી મને પણ કંઈક વધુ આત્માઓ સુધી પહોંચવાની તક મળે. મિત્રો, મારા વિડીયો સમજવા તમારી ચેતનાનું લેવલ પણ થોડું ઊંચું રાખજો. તમારી ચીલા ચાલુ ભક્તિની વાતો અહીં નહીં મળે. મનુષ્યની ચેતનાનો કંઈક ઝડપી વિકાસ થાય અને તમે જે ધર્મ અને ધાર્મિકતાના નામે જે નકામો કચરો ભેગો કર્યો છે એમાંથી તમે મુક્ત થાવ અને સાચી દિશામાં આપણે સાથે ચાલીએ, એ જ આ ચેનલનો આશય છે. બાકી કોઈની પણ ધાર્મિક ભાવના દુભાવવાનો કોઈ આશય નથી. અને હા, તમારા લેવલથી તમને એવું લાગ્યું હોય તો પણ મિત્ર સમજીને ક્ષમા કરજો, કારણ કે હું કોઈ સંત મહાત્મા કે તમારો ગુરુ નથી. જે કાંઈ ના સમજ આવે એ પણ ફોન કરીને પૂછી લેવું. ઉચિત લાગે તો જ જીવનમાં ઉતારવું. ધ્યાન કરવાથી શું મળે, આ એક પ્રશ્ન ઘણા બધાએ પૂછ્યો. તો મિત્રો, ધ્યાન એટલે ભીતરની યાત્રા, તમે તમને પોતાને મળવાની યાત્રા. આપણે હજારો માણસોને મળ્યા પણ પોતાને નથી મળ્યા. પોતાની પાસે પોતાની વેદના સમજવાની વિધિ એટલે ધ્યાન. તમારા જીવનના સુખ દુઃખ શાંતિથી બેસીને સમજવા એનું નામ ધ્યાન. આપણે જીવનના સો વર્ષ બહાર જીવીએ એના કરતાં દિવસમાં એક કલાક અંદર પોતાની સાથે જીવીએ એનું નામ ધ્યાન. ચેતનાનો વિકાસ એટલે ધ્યાન. ભીતરના ભેરુને મળવું એનું નામ ધ્યાન. કોઈ અલગ પર્સનાલિટી પણ છે તમારી અંદર જે દબાઈને બેઠેલી છે, એને બહાર આવવા દીધી નથી, એનો ઉઘાડ એટલે ધ્યાન. ખાસ યાદ રાખજો મિત્રો કે ભાગ્ય એટલે ભીતરની ગહનતા. ફરી કહું છું, ભાગ્ય એટલે ભીતરની ગહનતા. તમે જેટલા ભીતરમાં ગહન હશો એટલું તમારું ભાગ્ય ખુલશે.
આપણે શરીરના ઉપરના તલ ઉપર આખું જીવન જીવી નાખીએ, પણ અંદરની ગહનતા આપણે જાણી જ નથી. તમે રેગ્યુલર કશી જ આશા રાખ્યા વગર જો ધ્યાન કરો અને જેમ જેમ અંદરની ગહનતા બનતી જશે એમ એમ તમારા વાઇબ્રેશન પણ પોઝિટિવ થશે અને ભીતરની ગહનતા એટલે જ લક્ષ્મી. યાદ રાખજો મિત્રો, ભીતરની ગહનતા એટલે જ લક્ષ્મી. તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ પણ ધીરે ધીરે સુધરવાનું ચાલુ થશે. પરમાત્મા પાસે કદી માગવું ના પડે વાલા, એને બધી ખબર છે. ધ્યાનમાં તમને મિત્રની જેમ એની સાથે વાતો કરવાનો મોકો મળશે. જો તમે મને એવો પ્રશ્ન પૂછો કે ધ્યાનમાં પૈસા મળે, તો મને કાંઈ આશ્ચર્ય થાય નહીં, કારણ કે મેં પણ આવું પૂછેલું છે કદી કોઈને. આપણે બધા સંસારમાં છીએ. બાવાઓને કુટુંબ કબીલાની ચિંતા ના હોય, પણ આપણાને હોય. એટલે હું પણ આર્થિક પરિસ્થિતિ સુધારવા જ આ લાઈનમાં આવેલો અને મને મળેલા અમુક યોગીઓએ કહેલું કે આમાં, મેં એમને પૂછેલું કે આમાં પૈસા મળે કે નહીં, અને એમણે મને કહેલું કે તું એ બધી ચિંતા છોડ, એ બધું થઈ જશે, તું ખાલી ધ્યાન કર. અને હું મંડી પડેલો. એની કૃપા તો અવશ્ય થઈ. હું ક્યાંથી ક્યાંય પહોંચી ગયો, પણ સાથે મને ઘણા રહસ્યો પણ મળ્યા. મને લાગ્યું કે મને કહેનાર માણસ જાદુગર નીકળ્યો. એણે મને લાલચ તો પૈસાની જ આપી, સાથે ભીતરની ગહનતા પણ આપી. કારણ કે મને કહેનાર માણસ પણ સંસારી જ હતા.
એટલે યાદ રાખજો કે ભીતરની ગહનતા એટલે લક્ષ્મી. જો તમે ઘણું કરીને થાકી ગયા હોય તો ધ્યાન કરજો અને એમાં તમારી બુદ્ધિશક્તિ કામે ના લગાડતા કે ક્યાંથી આવશે, કેવી રીતે પૈસા આવશે, આપણી તો ક્વોલિફિકેશન નથી. એ બધું જ સંભાળી લેશે વાલા. એના દરબારમાં કોઈ ક્વોલિફિકેશનનું મહત્ત્વ નથી. ફક્ત તમે ધ્યાન કરજો અને એના ઉપર છોડી દેજો. જીવનની નાવ ક્યાંય ડૂબવા નહીં દે અને ક્યારે અંદરનો જોગી જાગશે એ તમને પણ ખબર નહીં હોય. એટલે બુદ્ધિ લડાવ્યા વગર સવારે ઉઠીને જેમ આપણે શૌચક્રિયા કરીએ છીએ, બ્રશ કરીએ છીએ, એ જ મુજબ એ મુજબ જ તમારે ધ્યાન કરી લેવું. છીછરા જીવન બહુ જીવ્યા, હવે કંઈક ગહનતા પકડો. કોઈ મંત્ર, કોઈ દેવી દેવતા, કોઈ ઈષ્ટદેવની જરૂર નથી. મંત્રો, તંત્રો, દેવી દેવતા આ બધું માણસોએ બનાવ્યું છે. છોડો યાર એ બધું. એ બધા જ તમારી અંદરના જોગીના અલગ અલગ સ્વરૂપ છે. કોઈના ઉછીના બનાવેલા એવા મંત્રોથી તમારું શું ભલું થવાનું? તમારી અંદરવાળો જોગી જાગશે એટલે જાપ, અજપા અને કબીર સાહેબે કહ્યું છે ને કે અનહદ ભી મર જાય ત્યારે એ જોગી જાગશે. અંદરના જોગીને બસ તમને ઊભા કરવા, તમને આગળ લાવવા, એને કામ કરવાનો સમય આપવો, એનું નામ ધ્યાન. ગમે એટલી દોડધામ કરો કાંઈ નહીં થાય. ધ્યાન કરો, બધું એની જાતે થઈ જશે. જીવનમાં કોઈ પણ સંસારી કામ હોય પણ બુદ્ધિ ના લડાવો, ફક્ત જોઈ રાખો સાક્ષી બનીને કે શું થઈ રહ્યું છે.
સુખ દુઃખ ચાલ્યા કરે વાલા બધું, પણ એનો ભરોસો હશે તો પાર નીકળી જશો. એટલે ધ્યાન અને ભક્તિ પરમાત્મા સુધી પહોંચવા જ કરવી. નાદ અને પ્રકાશ, સુરતા અને નૂરતા, એની સાથે જ રમત રમવી એવું ના રાખતા. એ સિવાય ઘણું મળશે. એ તો આપવા જ બેઠો છે. તમારી લેવાની લાયકાત બનાવજો વાલા. જેમ કે ભાડાના ઘરમાં રહેનારો માણસ ભગવાન પાસે માગે તો શું માગે? કે ભગવાન ભલે રૂમ રસોડું, પણ પોતાનું એક ઘર હોય તો ઘણું. કોઈ ખાલી તો ના કરાવે. ત્યાં જ આપણી ભૂલ થાય છે. દેવાવાળો દેવાવાળો નથી દુબળો, પણ આપણે એના પરનો ભરોસો ક્યાંક ખોઈ બેઠા છીએ. બંગલો માગવાની જગ્યાએ રૂમ રસોડું માગી લઈએ છીએ. એટલે યાદ રાખજો કે જેટલા ભીતર ઉતરશો એટલું ભાગ્ય ચમકશે. પરમાત્મા, આત્મા એ બધું ભૂલી જાઓ. તમારા ફેમિલી માટે, કુટુંબ કબીલા માટે પણ ધ્યાન કરો. એક પ્રમાણિક મનુષ્ય બનવા પણ ધ્યાન કરો. તમારી આર્થિક પરિસ્થિતિ સુધારવા પણ ધ્યાન કરો. હવે અમુક મિત્રોના પ્રશ્ન એવા પણ આવ્યા છે કે ધ્યાનમાં કામ વાસનાના વિચારો વધુ આવે છે, તો એના માટે બીજી તરફનું થોડું વિચારીએ કે હજી ધ્યાન એટલે શું? તો સમજો કે તમારા શરીરમાં પ્રકૃતિએ વાયરિંગ કરેલું છે. માનવ શરીર એક અદ્ભુત મશીન છે. એની મુખ્ય પેનલ જે કહેવાય એ મગજ છે અને આખા શરીરનું વાયરિંગ કરતાં કરતાં એનો જે અંત એનો જે અંત છે એ છે તમારું ગુદાદ્વાર, મૂલાધાર ચક્ર પણ કહી શકો એને, કરોડરજ્જુનો છેલ્લો મણકો. સમજજો ધ્યાન દઈને, આખા શરીરનું વાયરિંગ પૂરું કરીને જ્યાં એન્ડ લાવ્યો એ છે તમારું ગુદાદ્વાર. એટલે તમે અનુભવ કરી જોજો કે તમે શરીરમાં ક્યાંય પણ અડકો એના કરતાં જો તમે તમારા ગુદાદ્વાર પર અડકો તો એકદમ આખા શરીરમાં ઝણઝણાટી આવી જશે. એનો મતલબ કે આખા શરીરના વાયરિંગનો ત્યાં અંત અને શરૂઆત પણ છે. હવે મૂલાધાર ચક્ર એટલે કામ વાસનાનું કેન્દ્ર. એટલે તમે ધ્યાનની શરૂઆત કરો એટલે પહેલો ફોર્સ લાગે મૂલાધાર ચક્ર પર, કારણ કે વાયરિંગની શરૂઆત જ ત્યાંથી છે અને એનો અંત પણ ત્યાં છે. એટલે પહેલો મૂલાધારવાળો ભાગ સતેજ બને. ઘણીવાર તમે અનુભવ્યું હશે કે ધ્યાનમાં અમુક વાર તમારું ગુદાદ્વાર સંકોચાતું અને ખુલતું પણ અનુભવ કર્યો હશે. એટલે શરૂઆતમાં ધ્યાનીઓને કામ વાસનાના વિચારો આવવાનું કારણ આ છે, કારણ કે ધ્યાનમાં કામ ઉર્જા સક્રિય બને. પહેલો ફોર્સ મૂલાધાર ચક્ર ઉપર લાગે એટલે એને સક્રિય બનાવે. એટલે અમુક યોગીઓએ કહ્યું છે કે ધ્યાનમાં તમે યોગી બની શકો અને જો અડધું કરીને પડતું મૂકો તો તમે ભોગી પણ બની શકો. એટલે એકવાર પકડ્યું તો પૂરું કરજો વાલા. પછી ધીરે ધીરે તમારી કામ ઉર્જા જે નીચે તરફ ગતિ કરતી હતી એ હવે ઉપરની તરફ ગતિ કરવાનું ચાલુ કરશે. યાને કે કામ ઉર્જા હવે રામ ઉર્જામાં ફેરવાઈ જશે. એ જ છે તમારા ઓજસનો ઉપયોગ. કામ એ ફક્ત સંભોગ પૂરતું સીમિત નથી. કામનો બીજો અર્થ થવું અથવા બનવું પણ થાય છે. કોઈ પણ પ્રકારની ઈચ્છા એ બધું કામના જ પ્રકાર છે. એટલે આધ્યાત્મિક જગતમાં કામ વાસનાનું હેરાન કરવું એ એક સ્વાભાવિક પ્રક્રિયા છે. એનાથી મૂંઝાઈ જવાની કાંઈ જરૂર નથી. એટલે તો સંસારી માણસો માટે સરળતા રહે છે ધ્યાનમાં. પણ જે લોકો સંસાર છોડીને ભાગી જાય છે એમને બાવા બનવું અઘરું પડે છે. એટલે પછી બાવાઓ બહારથી ગમે તે બતાવતા હોય, પણ એમના મગજમાં સ્ત્રીઓ અને સ્ત્રીઓનું સૌંદર્ય જ ભરેલું હોય છે. એટલે કહું છું વાલા કે ધ્યાન અને ભક્તિ સંસારમાં રહીને જ કરાય. કોઈ બાવા બનીને બળદ બની જવાની જરૂર નથી. બળદિયા તો સમજો કે ખેતીમાં પણ કામમાં આવે, પણ આ બળદિયા તો એમાં પણ કામમાં ના આવે. એટલે બાવાના બેય બગડ્યા એવો ઘાટ થાય પછી. અને સમાજમાં જે વિકૃતતા ફેલાય એ એના કારણો આ જ છે બધા. જેથી સંસારી માણસો માટે બધી પ્રકારે ધ્યાન એક ઉત્તમ સાધન છે. પ્રગતિ થશે એટલે જેમ જેમ કામ ઉર્જા રામ ઉર્જામાં ફેરવવાની ચાલુ થશે એટલે એ તમારા ઉપરના ચક્રો પણ ગતિમાન કરી અને સહસ્ત્રાર સુધીનો માર્ગ ખુલ્લો કરશે. એટલે કોઈ શંકા કુશંકા રાખ્યા વગર સંસારી માણસે ધ્યાન કરવું જોઈએ એવો મારો પણ આગ્રહ છે. અને આ બધું જ આ બધું જ સમેટાઈ જશે જ્યારે તમારામાં અભ્યાસની સ્થિરતા આવશે. જેમ જેમ સ્થિરતા વધુ આવતી જશે, શરીરનું વાયરિંગ પણ એક સીધી લીટીમાં આવવું ચાલુ થશે. અને જેમ જેમ એ સીધી લીટીમાં આવશે એમ એમ તમારા જીવનમાં પણ સ્થિરતા આવશે અને તમે સરાસરની યાત્રા કરવામાં તમને આનંદ આવવા લાગશે.
દરેક પુરુષમાં એક સ્ત્રી છુપાયેલી છે અને દરેક સ્ત્રીમાં એક પુરુષ છુપાયેલો છે. અંદરની સ્ત્રી અને અંદરનો પુરુષ જ્યારે મળશે એટલે કામ ઉર્જા રામ ઉર્જામાં ફેરવાઈ જશે. અને એટલે જ તો સંતોએ કહ્યું છે ને કે આજ આનંદ લહેર લાગી કબીરા, મનડા હુઆ વૈરાગી. અંતમાં કોઈ પણ આધ્યાત્મિક ધ્યાન બાબતે પ્રશ્ન હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલો જ છે, ફોન કરી પૂછી લેવા વિનંતી. મારી અંદરનો પરમાત્મા તમારી શંકાનું સમાધાન અવશ્ય કરશે. તો મળીશું મિત્રો આવતા એપિસોડમાં.